નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સોલ્યુશન લોગો પર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણશું કે કાળભૈરવનો વશીકરણ મંત્ર. તો મિત્રો, અંત સુધી કાળભૈરવનો વશીકરણ મંત્ર વિશે જાણવા વિડીયોને અંત સુધી જોવો. કેવી રીતે પ્રયોગ કરવો અને કેવી રીતે અને સિદ્ધ કરવો તે પૂરી જાણકારી આમાં આપેલી છે. તો અંત સુધી વિડીયો જોવો મિત્રો. તો ચાલો હવે વિડીયો ચાલુ કરીએ. આ જે મંત્ર છે એ કાળભૈરવનો મોહિની મંત્ર છે. આ સાધના અને આ મંત્ર સાબર મંત્ર છે. એક દિવસની સાધના છે. આ એક દિવસમાં જ સાધના સિદ્ધ થઈ જશે. આ મંત્રથી તમે કોઈ પણ વ્યક્તિને મોહિત કરી શકો છો, એટલે કે વશીકરણ કરી શકો છો. મિત્રો, આ એટલો પાવરફુલ મંત્ર છે કે આને તમે એકવાર સિદ્ધ કરો અને કોઈ પણ મોહિત કરો તો આને પછી દૂર કરી શકાતું નથી. આનો પ્રયોગ તમે જ્યારે કરો ત્યારે સમજી વિચારીને જ પ્રયોગ કરવો, કારણ કે કોઈનું ખોટું કરવાથી આપણું જ ખોટું થાય છે. એટલે આ પાવરફુલ મંત્રનો સમજી વિચારીને જ પ્રયોગ કરવો. મિત્રો, સૌથી પહેલાં તો તમને આ સાબર મંત્ર જણાવી દઉં, ત્યાર પછી તે મંત્રની જે સાધના વિધિ છે, જે વિધિ છે એ તમને જણાવી દઉં. તો મિત્રો, મંત્ર કંઈક આ રીતે છે. ઓમ નમો કાલભૈરવ કાલી રાત કાલા આધી રાત, સલે કતાર બાંધુ 52 વીર પર નારી સુખે, સાતી ધરતી વાકુ લાવે, સોતી કો જગાવે લાવે, બેઠી કો ઉઠાવે લાવે, શબ્દ વાચા પિંડિત કાચા સુગુરુ ઈશ્વર ઈશ્વર વાચા, સત્યનામ કા આદેશ ગુરુ કા. મિત્રો, હજી એકવાર ફરીથી મંત્ર બોલું છું, ખાસ ધ્યાનથી સાંભળજો. ઓમ નમો કાલભૈરવી કાલી રાત કાલા આય આધી રાત, છેલ્લે કતાર બાંધુ 52 વીર પરછી નારી સુરા કે, સાતી ધરકે વાકુ લાવે, સોતી કો જગાવે લાવે, બેઠી કો ઉઠાવે લાવે, શબ્દ શાંતિ પિંડી કાચા પૂરો ઈશ્વર વાચા, સત્ય નામે આદેશ ગુરુ કા. તો મિત્રો, આ રીતે કંઈક મંત્ર છે અને જો મંત્ર તમને સમજાણો ન હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં મંત્ર મળી જશે. તો મિત્રો, આગળ સામે વિધિ જણાવી દઉં. મિત્રો, શનિવારના દિવસે કે હોળીના દિવસે કે દિવાળીના દિવસે, કોઈપણ ગ્રહણના દિવસે આ મંત્રનું તમે સિદ્ધ કરી શકો છો. મિત્રો, આ મંત્રની સાધના તમે કાળભૈરવના મંદિરે કરી શકો છો. મિત્રો, આ સાધનામાં તમારે રુદ્રાક્ષની માળની જરૂર પડશે. મિત્રો, સાધના શરૂ કર્યા પહેલાં સૌથી પહેલાં તમારે કાળભૈરવને ચમેલીનો ફૂલનો હાર તમારે પહેરાવવાનો છે. ત્યારબાદ તમારે કાળભૈરવને દારૂનો પ્યાલો ચડાવવાનો છે. ત્યાર પછી કલેજીનો ભોગ તમારે ચડાવવાનો છે. અને જો મિત્રો તમે સ્વાસ્તિક છો તો તમારે પાણીમાં ગોળ નાખી અને તમે એનો પ્યાલો આપી શકો છો. અને મિત્રો, જો તમારે કલેજી છે, કલેજીની જગ્યાએ તમારે દહીંના વડા પણ તમે અડદના વડા જે આવે એ તમારે અડદના વડા આપવાના છે અને દહીં થોડું સાથે આપી શકો છો. પણ મિત્રો, સ્વાસ્તિક સાધનામાં તમારે મંત્ર સિદ્ધ થવામાં વાર લાગે છે, એટલે મંત્ર જાપની સંખ્યામાં તમારે મંત્રો વધારીને જાપ કરવા. ત્યાર પછી તમારે એક સિગરેટ જગાવી અને ભૈરવ બાબાને અર્પણ કરવાની છે. ત્યાર પછી મેં તમને મિત્રો જે અગાઉ મંત્ર જણાવ્યો એ મંત્રની તમારે 11 માળા જપ કરવાની છે.
જો મિત્રો તમે સ્વાસ્તિક સાધના કરો છો તો તમારે 51 માળા કરવાની રહેશે. આમ કરવાથી સાધના સિદ્ધ થઈ જાય છે. સાધના પતે ત્યાર પછી મિત્રો જે કાંઈ વસ્તુ તમારી પાસે સાધના સામગ્રી જે કાંઈ છે એ તમારે કાળા કપડામાં બાંધી અને તમારે નજીકની નદીમાં આ વસ્તુ બધી વહાવી દેવાની છે. મિત્રો, આ મંત્ર સિદ્ધ થઈ જાય ત્યાર પછી તમારે આ પ્રયોગ કેવી રીતે સિદ્ધમાં લેવાનો છે એ હવે તમને જણાવી દઉં. મિત્રો, તમારે કોઈ પણ વ્યક્તિને તમારે એની ઉપર આ મોહિન કરવાની હોય તો તમારે તેનો ફોટો, રૂમાલ કે કોઈ પણ તેની વસ્તુ લઈ અને તમારે આ વિધિ કરવાની છે. ત્યાર પછી એનો રૂમાલ કે કોઈ પણ વસ્તુ તેની લઈ અને તમારે આ મંત્રનું 108 અડદના દાણા લઈ અને તમારે આ મંત્રનો ઉપયોગ કરવાનો છે. એક દાણો લઈ અને તમારે 108 વાર મંત્ર બોલવાના છે. એવી રીતે તમારે 108 વાર બોલવાના છે. ત્યાર પછી જેનો ફોટો હોય કે કંઈ પણ એનું કપડું હોય તેના પર આ વસ્તુ રાખી દેવાની છે અડદના દાણાને. ત્યાર પછી મિત્રો તમે જે એની ઉપર આ મોહિની કરી છે એ તમારું ગુલામ બની જાય છે, તમારા પર એ મોહિત થઈ જાય છે. મિત્રો, આ મોહિનીનો કોઈ તોડ નથી, એટલા માટે તમારે આ મોહિની સમજી વિચારીને જ કરવી. મિત્રો, આ કાળભૈરવનું એક સાબર મંત્ર છે, આને સિદ્ધ કરવામાં કોઈ શંકા કે કોઈ સંકોચ નથી. તો તમને કોઈ પણ મનમાં ડાઉટ હશે તો આ સિદ્ધિ તમારે સિદ્ધ નહીં થશે. તમે સાચી શ્રદ્ધાથી અને સાચા વિશ્વાસથી આ મંત્રનો જાપ કરશો અને આ સાધના કરશો અને આ વસ્તુ કરશો એટલે તમારું સક્સેસ જશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે પડતા અમારી ચેનલના વિડીયોને શેર કરો.